આજે આપણે વાત કરીશું ડાયાબિટીસની સિરીઝની અંદર ડાયાબિટીસના કારણે બાળકોની અંદર કયા કયા જોખમી કારણો થઈ શકે. જો બાળક બરાબર ઇન્સ્યુલિનનું ઇન્જેક્શન લે અને માતા પિતાને અને બાળકને જો ડાયાબિટીસ વિશે પૂરી સમજણ હશે તો ડાયાબિટીસના જોખમી કારણો ચોક્કસ અટકાવી શકીશું. તેમાં સૌપ્રથમ પહેલું કારણ છે ડાયાબિટીક કીટોએસિડોસિસ, જે આગળના વિડીયોમાં મેં ચર્ચા કરી કે ડાયાબિટીસની અંદર લક્ષણોની અંદર ડાયાબિટીક કીટોએસિડોસિસ છે. જો ગ્લુકોઝનું લેવલ વધી જાય, જેના લીધે લોહીની અંદર એસિડની માત્રા વધી જતી હોય છે, જેને ડાયાબિટીક કીટો એસિડોસિસ કહેવાય. બીજી વસ્તુ, આંખના પડદાને નુકસાન થઈ શકે. ત્રીજી વસ્તુ, આંખનો જે લેન્સ હોય એને નુકસાન થાય અને બાળકને મોતિયો આવવાની સંભાવના હોય. ચોથી વસ્તુ, બાળકની કિડનીને પણ નુકસાન થઈ શકે. પાંચમી વસ્તુ છે હાઇપોગ્લાયસેમિયા. નોર્મલી ગ્લુકોઝનું લેવલ લોહીની અંદર એંસીથી એકસો વીસ મિલીગ્રામ પર ડેસીલીટર જેટલું હોય છે, પરંતુ જ્યારે બાળક ઇન્સ્યુલિન લે છે અથવા ઇન્સ્યુલિનની માત્રા વધારે લઈ લે તો જેના લીધે ગ્લુકોઝ લેવલ એંસી કરતાં ઓછું થઈ જાય છે. એ કન્ડિશનને હાઇપોગ્લાયસેમિયા કહેવામાં આવે છે. જનરલી શું હોય છે કે લોહીની અંદર જો ગ્લુકોઝનું પ્રમાણ વધી જાય, એના કરતાં જો લોહીની અંદર ગ્લુકોઝનું પ્રમાણ ઘટી જાય તો એ મગજ માટે ખતરારૂપ સાબિત થઈ શકે છે. હવે હાઇપોગ્લાયસેમિયા માટે નીચે મુજબ લક્ષણો જોવા મળે છે. બાળક એકદમ ઢીલું પડી જાય, હૃદયના ધબકારા વધી જાય, વધારે પડતી ભૂખ લાગે, બાળકને પરસેવો વળે, નબળાઈ લાગે અને ઘણીવાર બાળકને ખેંચ પણ આવી શકે છે. તો આ કન્ડિશનમાં ઉપરોક્ત લક્ષણો જો જોવા મળે તો તરત જ ખાંડનો શરબત, ગ્લુકોઝ કે ફળોનો રસ બાળકને તરત જ પીવડાવી દેવો જોઈએ અને જો વધારે તકલીફ જેવું લાગે તો નજીકના દવાખાને જઈ અને નસ વાટે ગ્લુકોઝના ઇન્જેક્શન આપવા જરૂરી છે. પછી હાઇપરગ્લાયસેમિયા એટલે ગ્લુકોઝનું લેવલ વધી જવું. ઇન્સ્યુલિન ચાલુ છે છતાં ગ્લુકોઝનું લેવલ વધી જાય તો એ કઈ રીતે ખબર પડે? એની અંદર લક્ષણોમાં હોય કે બાળકને ધૂંધળું દેખાય, વધારે પડતી તરસ લાગે અને સાથે સાથે એના પેશાબનું પ્રમાણ પણ વધી જાય. આવા જો લક્ષણો હોય તો ઇન્સ્યુલિનના જે ઇન્જેક્શન છે એનો જે ડોઝ હોય એ તમારા જે કન્સલ્ટન્ટ ડૉક્ટર હોય એની જોડે વ્યવસ્થિત વજન પ્રમાણે સેટ કરાવવા જોઈએ. હવે એના પછી હૃદયની હૃદયની અંદર પણ નુકસાન થઈ શકે છે, હૃદયની જે રક્તવાહિનીઓ એની અંદર અને શરીરના કોઈ પણ ભાગે નાનામાં નાની જે રક્તવાહિની છે એ રક્તવાહિની સંકોચાઈ જવાની સંભાવના રહેલી છે. તો આ બધા કારણો થયા ડાયાબિટીસ સાથે જોડાયેલા જોખમી કારણો. Thank you.